નમસ્કાર દર્શક મિત્રો, હું છું પ્રિયનલ, આપ નિહાળી રહ્યા છો ન્યૂઝ પોઈન્ટ. હવે જોઈએ રાજ્યના મુખ્ય સમાચારો.
બનાસકાંઠા જિલ્લામાં ફરી દેખાયું રીંછ. વાઘણા રોડ તરફ રીંછ દેખાતા ફોરેસ્ટરની ટીમ સ્થળ પર. ભાજપના પરબત પટેલે નવ પોઈન્ટ સિત્તોતેર લાખ તો કોંગ્રેસના પરથી ભટોળે બે લાખ રૂપિયા કર્યા ખર્ચ. એક તરફ જિલ્લામાં ચૂંટણીનો માહોલ છે તો બીજી તરફ બનાસકાંઠામાં જિલ્લાના અનેક ગામોમાં પશુઓને ઘાસચારા માટે ફાફા છે.
હવે જોઈએ સમાચાર વિગતવાર.
બનાસકાંઠા જિલ્લામાં રીંછ ફરી દેખાતા લોકો ચિંતિત બન્યા છે. બે દિવસ અગાઉ જ રીંછે અમીરગઢ તાલુકામાં એક ઈસમને ઘાયલ કર્યો હતો. આજે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના કુશકલની સીમમાં વાઘણા રોડ પર રીંછ દેખાતા ફોરેસ્ટરની ટીમ સ્થળ પર દોડી ગઈ છે અને રીંછની શોધખોળ હાથ ધરી છે. રીંછ ખેતરમાં જોવા મળ્યું હતું. ન્યૂઝ પોઈન્ટ ચેનલના એક્સક્લુઝિવ ફૂટેજમાં તમે જોઈ શકો છો કે રીંછ કૂતરાથી ડરીને ભાગી રહ્યું છે. રીંછ આગળ ભાગી રહ્યું છે અને કૂતરું પાછળ દોડી રહ્યું છે. ન્યૂઝ પોઈન્ટ ચેનલ પર એક્સક્લુઝિવ વિડીયોમાં રીંછ ભાગતું દેખાઈ રહ્યું છે. રીંછને લઈને સ્થાનિક લોકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા લોકસભા ચૂંટણીમાં ઉમેદવારોના ખર્ચા પર ચૂંટણી પંચની સીધી નજર છે. ભાજપના પરબત પટેલે પાંચ દિવસમાં નવ પોઈન્ટ સિત્તોતેર લાખ ખર્ચો કર્યો હોવાનું ચૂંટણી પંચને દર્શાવ્યું છે, જ્યારે કોંગ્રેસના પરથી ભટોળે નવ દિવસમાં બે પોઈન્ટ સાત લાખ ખર્ચો દર્શાવ્યો હોવાનું ચૂંટણી વિભાગ દ્વારા જાણવા મળ્યું હતું. લોકસભા ચૂંટણીને ન્યાયી અને પારદર્શી ઉપરાંત સફળતાપૂર્વક પાર પાડવા માટે ચૂંટણી પંચ કમર કસી રહ્યું છે. લોકસભા ચૂંટણીમાં ઉમેદવારોના ખર્ચ સંબંધિત સિત્તેર લાખના ખર્ચની જોગવાઈ કરાઈ છે, જેને પગલે ઉમેદવારો કઈ કઈ બાબતને લઈને કેટલો ખર્ચો કરે છે તેને લઈને પણ જરૂરી માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી હતી અને ખર્ચ અંગે તાલીમ પણ ઉમેદવારોને તેમજ તેમના એજન્ટોને આપવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરબતભાઈ પટેલે પાંચ દિવસમાં પોણા દસ લાખ ખર્ચો કર્યો હોવાનું ચૂંટણી પંચને જણાવ્યું છે. આ અંગે તેમણે દર્શાવેલા હિસાબ પ્રમાણે સૌથી વધુ ખર્ચો ઉમેદવારી ફોર્મ ભરતી વખતે આયોજિત સભામાં થયો હતો, જેમાં ભોજન સમારંભનો ખર્ચો ચાર પોઈન્ટ ચાલીસ લાખ દર્શાવવામાં આવ્યો છે, જેની સામે કોંગ્રેસના પરથીભાઈ ભટોળે નવ દિવસમાં બે લાખ સાત હજાર જેટલો ખર્ચો બતાવ્યો છે. બંને ઉમેદવારોએ કરેલા ખર્ચામાં બેનર, મંડપ, વાહન ભાડું, ચા નાસ્તા, ભોજન વગેરેનો ખર્ચો દર્શાવાયો છે. જ્યારે બેંક એકાઉન્ટની વિગતોમાં પરથીભાઈએ સાહીઠ લાખ ગુજરાત પ્રદેશ કોંગ્રેસનું ફંડ મળ્યું હોવાનું દર્શાવ્યું છે, જ્યારે પરબતભાઈ પટેલે બેંકમાં પોતાને એક લાખ રોકડ અને પચીસ લાખ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા મળ્યા હોવાની આ વિગતો જાહેર કરી છે. બનાસકાંઠામાં હાલ ચૂંટણીને લઈને રાજકીય ગરમાવો આવ્યો છે, તો બીજી તરફ જિલ્લામાં ચાલુ સાલે નહિવત વરસાદ થતાં અને અસરગ્રસ્ત જાહેર કર્યા બાદ પણ સહાય ન મળતા પશુપાલકો અને ખેડૂતો નારાજ છે. આ પશુપાલકો બનાસકાંઠાના દિયોદર, થરાદ, વાવ વિસ્તારના છે, જ્યાં પશુઓને નિભાવવા માટે અને ઘાસચારાની શોધમાં ચાર ચાર કિલોમીટર સુધી ચાલીસ ડિગ્રી તાપમાનમાં રખડી રહ્યા છે. નેતાઓ હાલ ચૂંટણીમાં સ્ટેજ ઉપર ખેડૂતોને સહાયની વાતો કરી રહ્યા છે, તો બીજી તરફ ખુદ ખેડૂતો નેતાઓના ભાષણને જુઠ્ઠા અને વચનો આપે છે. રોષે ભરાયેલા પશુપાલકે જણાવ્યું હતું કે ચૂંટણી સમયે આવી અને બોલીને જાય છે, પણ આપતા કશું જ નથી. ઘાસચારો સરકાર કશું જ આપતી નથી, વાયદાના નામે ખાલી વાતો જ કરે છે. બનાસકાંઠાના દિયોદરના મોટાભાગના ખેતરો પાણી વગર બંજર બની રહ્યા છે. ખેડૂતોએ કરેલા વાવેતર પણ ઉગ્યું નથી, સાથે પશુઓ માટે ઘાસચારો પણ નથી. સરકારે ખેડૂતો સાથે બેઠક કરી ઘાસચારો આપવાની વાત કરી હતી, જે મળ્યું જ નથી. સાથે પાક સહાય પણ પૂરતી મળી નથી. સરકાર ખેડૂતો માટે નિષ્ફળ નીવડી રહી છે તેવો રોષ ખેડૂતોએ વ્યક્ત કર્યો હતો. દિયોદર, વાવ, થરાદ, ભાભર સહિતના વિસ્તારોમાં હાલ અન્ય જિલ્લાઓમાંથી ઘાસચારો વેચવા આવી રહ્યા છે, જે ઘાસચારાઓ પશુપાલકોને લઈને પોતાના પશુઓને બચાવી રહ્યા છે. ઘાસચારો વેચવા આવેલા ખેડૂતોએ જણાવ્યું હતું કે અમે ખરીદી અને ભાડું કાઢી પૂડામાં બે ત્રણ રૂપિયાનો નફો લઈને વેચીએ છીએ. બનાસકાંઠાના મોટાભાગના વિસ્તારો હાલ પશુઓને પીવાના પાણીના પણ ફાંફા છે. પશુઓ માટે બનાવેલ હવાડા ખાલી છે, તો વરસાદ ન થતાં જમીનમાં કશું જ ઉગ્યું નથી, જેથી પશુઓને નિભાવવા માટે મુશ્કેલ બની રહ્યા છે. ત્યારે હાલ નેતાઓ ચૂંટણી પ્રચારમાં ખેડૂતોના નામે પ્રચાર કરી ભાષણ આપી રહ્યા છે, જેથી ખેડૂતો અને પશુપાલકો આવા ભાષણ અને વચનોને ઠાલા વચન ગણાવી રહ્યા છે. જોકે પશુપાલકોનો રોષ હાલ જિલ્લામાં જોવા મળી રહ્યો છે અને જે રોષ આવનાર મતદાનમાં કાઢી શકે તેવું લાગી રહ્યું છે.
આ બાજુ અમે ઘાસચારો લાવે છે આ ડાલામાં, અને આ બાજુ અમને મજૂરી જોગું મળે છે અને ખેડૂતોને સારચા આ ઘાસચારો નથી એટલે અમુકનથી લે છે વેચાતો અને અમે વેચાતા લાવીને અમને મજૂરી જોગું મળે છે. વીસ બાવીસ રૂપિયા ભાવમાં વેચા, પચીસમાં વેચાશે, એવી રીતનું અમને બે રૂપિયા રૂપિયો મળે એવી રીતનો અમે ધંધો કરો.
અને અમારી પરિસ્થિતિ બહુ દૂર છે, આમ કોઈ અત્યારે ચાલત હાલત નથી. અને આ પરિસ્થિતિમાં જે પૂર આવ્યું બે હજાર બારથી કરીને આ સત્તર છે, ત્યાં પણ અત્યારે અમારે કોઈ જમીનમાં ઘાસ કે કશું ઉગ્યું નથી. અમે વાવેતર કર્યું તો અનાજ ઉગ્યું નથી. અત્યારે અમારે ડેડાઉઆ બ્રાન્ચમાંથી પાણી આવે છે તો ખેડૂતોને અડધું મળે ને અડધું ન મળે, પણ કોઈ તોય ખેડૂતને કોઈ માલને કે કોઈ ખાસ કરવું હોય ઘાસ તોય થતું નથી. અમારે સાહેબ આની સહાય આલે, પાણી આલે અને ખેતીવાડીમાં કોઈક આ વળતર હાલે તો આ ખેડૂત બધા ઊભા થઈ શકે, વીમો કે બીજું ત્રીજું, અને સારી રીતે હાલે તો અમે જીવી શકીએ, નકા જીવાય એમ નથી.
પાલનપુરના નારી સંરક્ષણ કેન્દ્રમાંથી બાવીસથી ત્રેવીસ માર્ચ દરમિયાન નારી સંરક્ષણ કેન્દ્રમાં રહેતી બે સગીરાઓ કોઈ અજાણ્યા વ્યક્તિના દુષ્પ્રેરણમાં આવી સંરક્ષણ કેન્દ્રમાંથી ભાગી ગઈ હતી, જેને લઈ શુક્રવારે સગીરાઓને ભગાડી જનાર અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધાયો હતો. પાલનપુરમાં આવેલા નારી સંરક્ષણ કેન્દ્ર કે જ્યાં નિરાધાર બનેલી નારીઓને રહેવાની જીવન જરૂરિયાતની વ્યવસ્થાઓ પૂરી પડાય છે, ત્યાં છેલ્લા કેટલાક સમયથી વસવાટ કરતી બે સગીરાઓ બાવીસથી ત્રેવીસ માર્ચના સમયગાળા વચ્ચે કોઈ અજાણ્યા વ્યક્તિના દુષ્પ્રેરણમાં આવી નારી સંરક્ષણ કેન્દ્રને છોડીને ભાગી ગઈ હતી, જેને લઈ કેન્દ્ર દ્વારા અગાઉ જાણવા જોગ અરજી અપાઈ હતી. તે બાદ કોઈ પતો ન લાગતા છેવટે શુક્રવારે નારી સંરક્ષણ કેન્દ્રના સોનલબેન મોગજીભાઈ ચૌધરીએ પાલનપુર પૂર્વ પોલીસ મથકે સગીરાઓને ભગાડી જનાર સામે ફરિયાદ નોંધાવી હતી. એક સમય એવો હતો કે ભારતને સોને કી ચિડિયાનો દેશ તરીકે ઓળખવામાં આવતો હતો અને સમગ્ર વિશ્વમાં ભારતમાંથી બનતી ચીજવસ્તુઓ ખૂબ જ માંગ હતી. તે સમયે ભારત વિશ્વમાં હાથવણાટની ચીજવસ્તુઓની બનાવટ માટે ખૂબ જ સમૃદ્ધ દેશ હતો. બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં આવેલા રાજપુરા વિસ્તારની વાત કરીએ તો અહીં પણ એક સમય હતો કે જ્યારે હાથવણાટનો ઉદ્યોગ ખૂબ જ ફૂલ્યો ફાલ્યો હતો. બનાસ નદી કિનારે વસેલા ડીસા શહેરના રાજપુર વિસ્તારમાં એક સમયે અહીં લગભગ સિત્તેરથી એંસી જેટલા હેન્ડપ્રિન્ટના કારખાના આવેલા હતા અને હજારો લોકો આ વ્યવસાય સાથે સંકળાયેલા હતા અને રોજગારી મેળવતા હતા. તે સમયે હાથથી તૈયાર થયેલા આ કાપડની વિશ્વભરમાં ખૂબ જ માંગ હતી. રાજપુરમાં હાથથી તૈયાર થતા સાડીઓથી માંડીને ઘાઘરા, બેડશીટો, ઓઢણા, ડ્રેસ જેવા આ કાપડનું ખૂબ જ મોટી માત્રામાં ઉત્પાદન થતું હતું. પરંતુ સરકારની આ હસ્તકળા ઉદ્યોગ પ્રત્યેની ઉદાસીનતાના પગલે આજે આ ઉદ્યોગ મૃતપ્રાય અવસ્થામાં પહોંચી ગયો છે. એક સમયે રાજપુરમાં સિત્તેરથી એંસી કારખાના ધમધમતા હતા, તે અત્યારે ઘટીને માત્ર બે થઈ ગયા છે અને ગણ્યા ગાંઠિયા લોકો જ આ વ્યવસાય સાથે સંકળાયેલા છે. આ ઉપરાંત હવે આગામી સમયમાં આ હસ્તકળા ઉદ્યોગ નામશેષ થવાની કગાર પર પહોંચી ગયો છે. મૃતપ્રાય અવસ્થામાં પહોંચેલા આ ઉદ્યોગે એક સમયે ભારતની ઓળખ હતો અને આ ઉદ્યોગથી ઉત્પાદનથી આકર્ષાઈને અંગ્રેજો ભારતમાં આવ્યા હતા, પરંતુ સરકારની ઉદાસીનતાના લીધે ભારતની આ ઓળખ ભૂસવા માંડી છે. ત્યારે વર્તમાન સમયમાં આ ભૂલાતી જતી કળાને સાચવી બેઠેલા હજુ લોકો માંગ કરી રહ્યા છે કે જો સરકાર દ્વારા આ ઉદ્યોગોને પ્રોત્સાહિત કરવામાં આવે અને નિકાસ માટેની યોગ્ય વ્યવસ્થા ઊભી કરવામાં આવે તો ભૂલાતી જતી આ કલાને ફરી જીવંત બનાવીને આ ઉદ્યોગને ફરી એકવાર ધમધમતો કરી શકાય છે. કેન્દ્ર સરકાર દ્વારા સ્કિલ ઇન્ડિયા પ્રોજેક્ટ અંતર્ગત ભારતના અનેક પ્રાચીન હસ્તકળાના ઉદ્યોગોને જીવંત કરવાનો સુંદર પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે ભૂલાતા જતા આ હાથ છાપકામના ઉદ્યોગ માટે સરકાર દ્વારા નિકાસની વ્યવસ્થા કરવામાં આવે તો ભારત વિશ્વમાં હાથ છાપકામની વસ્તુની નિકાસ કરનાર મોટો દેશ બની શકે છે અને તેનાથી સ્થાનિક કારીગરોને રોજગારી આપવા ઉપરાંત દેશના વિદેશી હુંડિયામણમાં પણ વધારો કરી શકાય છે.
અમારા ધંધાની ડિમાન્ડ વિદેશોમાં બહુ છે, પણ અમારી જોડે કોઈ સપોર્ટ છે નહીં. નથી કોઈ સરકારી સપોર્ટ કે નથી કોઈ એક્સપોર્ટરોનો. હવે આમાં રાજ્ય સરકાર, અમારા ગુજરાત રાજ્ય સરકાર આમાં કંઈ કરે અને એક્સપોર્ટ માટે કોઈ સ્કોપ ઊભા કરે અને અમને સપોર્ટ કરે, કોઈ સહાય કરે તો આ ધંધો અમારો ડેવલપ થઈ શકે એમ છે. બાકી આ ધંધો હવે મૃતપ્રાય ગણો તોય ચાલે. આ છેલ્લા છેલ્લા એક બે કારખાના ચાલે, એ હવે પાછળની પેઢી કરશે કે નહીં કરે એનું કોઈ નક્કી નથી. હવે આનું એક્સપોર્ટ માટે કોઈ ડિમાન્ડ કરાવે અને સરકાર તરફથી સારી સહાય યોજનાઓ મળે તો આ ધંધો પાછો જીવંત થાય છે અને થઈ થઈ શકે એમ છે.
આ વ્યવસાય જે ધંધો અમારો જે કાપડનો પ્રિન્ટનું કામ છે એ લગભગ સો વર્ષથી ચાલુ જ છે. પણ અમારા એ વખતે બાપ દાદાઓ જે કામ કરતા હતા એ વખતે મોટા પાયે અમારું કામ ચાલતું હતું. પણ આજની તારીખમાં દેખવા જઈએ તો બહુ ગણ્યા ગાંઠિયા જેવું જ છે. પહેલાં તો લગભગ સિત્તેરથી એંસી કારખાના ચાલુ હતા, એટલા મજૂરો પણ હતા. હાલમાં દેખવા જઈએ તો એક બે કારખાના જ માંડ ચાલુ છે અને એમાં પણ અમુક થોડા ઘણા મજૂર ભાઈઓ કામ કરી રહ્યા છે. કારણ એનું કે અમને કામ પૂરતું ન મળવાથી આ ધંધો હવે પડી ભાંગ્યો છે. અને અમે અહીંયા આગળ વેરાયટીમાં તો બહુ મોટા પાયે પહેલાં તો અમારે ઘાઘરાની પ્રિન્ટો ચાલતી અને હાલની અંદર અમે ડ્રેસની અંદર જે લેડીઝો જે ડ્રેસ પહેરે છે, હાલમાં અમે ડ્રેસ બનાવીએ છીએ, સાડી પણ બનાવીએ છીએ અને બેડશીટો પણ બનાવીએ છીએ અને જૈનોમાં જે પૂજા જોડ વપરાય છે એ પૂજા જોડો પણ બનાવીએ છીએ. પણ કહેવાનો મતલબ કે એટલું બધું પ્રમાણમાં કામ અમને નથી મળતું.
બનાસકાંઠામાં ઘરફોડ ચોરીને અંજામ આપતા આઠ તસ્કરોને પોલીસે ઝડપી લઈને સોના ચાંદીની લગડીઓ તેમજ રોકડ રૂપિયા તેમજ અલ્ટો કાર સહિત રૂપિયા ચૌદ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે લઈ તપાસ હાથ ધરી છે. ગત તારીખ સત્તાવીસ મેની રાત્રિના સુમારે ખીમાણા ગામના રમેશચંદ્ર ચિમનલાલ શાહના મકાનના દરવાજાના તાળા તોડી તિજોરી અને કબાટમાં પડેલ રોકડ રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખ તથા ચાંદીના અલગ અલગ દાગીના આશરે પચાસ કિલો કિંમત રૂપિયા દસ લાખ તથા છસો ગ્રામ સોનું કિંમત રૂપિયા નવ લાખ તેમજ એલસીડી ટીવી કિંમત રૂપિયા દસ હજાર આમ મળી કુલ કિંમત રૂપિયા વીસ પોઈન્ટ સાહીઠ લાખની મતાની ચોરી કરી તસ્કરો ફરાર થઈ જતા બનાવ અંગે કંટ્રોલને જાણ કરવામાં આવી હતી. તે અંગે એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ પીએલ વાઘેલા તથા પીએસઆઈ એન એન પરમારે સ્ટાફને સાથે રાખીને ચોરીનો ભેદ ઉકેલવા માટે બાતમી આધારે વોચ ગોઠવીને ચોરીનો મુદ્દામાલ પાટણથી કાચા માર્ગ પાલનપુર તરફ આવતા તસ્કરોને દેપુરા પાટિયા પાસે પિકઅપ બસ સ્ટેન્ડ પરથી અલ્ટો કારમાં આવતા વિજુભા મણાજી રાઠોડ રહે ટહુકા પાર્ટી પ્લોટની સામે મહેસાણા તથા મૂળ રહેઠાણ મુડેઠા, તાલુકો ડીસા, અનિલભાઈ ભાનુભાઈ પંચાલ રહેઠાણ ગઢ સરદાર પટેલ ચોક, નારાયણભાઈ મગનભાઈના મકાનમાં, તાલુકો પાલનપુર, મૂળ રહે વાગડોદ, વિજયજી ભોમાજી ઠાકોર રહે કુણઘેર ડેડિયાપરા, તાલુકો જિલ્લો પાટણ, આવડજી ઉર્ફે કાળુજી દીપસંગજી ઠાકોર રહેઠાણ કુણઘેર ડેડિયાપરા, તાલુકો પાટણ, મૂળ રહેઠાણ વામૈયા, બેચરજી જયંતિજી ઠાકોર રહેઠાણ ઇલમપુર, તાલુકો પાટણવાળાને પકડી પાડેલ. લોકસભાની ચૂંટણી યોજાવાને હવે માત્ર ગણતરીના જ નવ દિવસો બાકી રહ્યા છે, તેથી ચૂંટણી પ્રચાર ચરમસીમાએ પહોંચી ચૂક્યો છે. ત્યારે ગતરોજ બનાસકાંઠાના લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરથીભાઈ ભટોળના સમર્થનમાં વાવ તાલુકાના ટઢાવ ઢીમા તીર્થગામ મુકામે જાહેર સભા યોજાઈ હતી, જે પ્રસંગે પરથીભાઈ ભટોળ સાથે ગેનીબેન ઠાકોર, ગુણવંતસિંહ રાજપૂત, કેપી ગઢવી, ઠાકરસિંહભાઈ રબારી, દિનેશભાઈ ગઢવી સહિત બહોળી સંખ્યામાં કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકરો મિત્રો હાજર રહ્યા હતા. ત્રણેય ગામોમાં યોજાયેલી સભામાં બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
હવે સમય થયો છે એક નાનકડા વિરામનો.
Angel school Deesa.
નર્સરીથી ધોરણ બાર સાયન્સ કોમર્સ સુધીની અંગ્રેજી અને ગુજરાતી માધ્યમની સંપૂર્ણ સ્કૂલ, હવા ઉજાસવાળા અને સ્વચ્છ digital classrooms, library, computer lab, physics, biology અને કેમિસ્ટ્રી લેબની સગવડ,
સ્કેટિંગ, આર્ચરી અને સેપક ટકરાવ જેવી રમતગમતની સુવિધાઓ.
Dance, music and monthly competitions. Secondary અને હાયર સેકન્ડરી સેક્શનમાં મંથલી મોટિવેશનલ પ્રોગ્રામ.
સ્થળ Angel School, Mahalakshmi Park, Patan highway, Deesa.
Admission open.
તારીખ પંદર બે બે હજાર ઓગણીસ સુધી એડમિશન ફોર્મ મેળવી લેવા.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે.
હવે વાત કરીએ જમીન કૌભાંડની તો બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના સામરવાડા ગામે જમીન કૌભાંડ થયું છે. આ કૌભાંડની અંદર અનેક અધિકારીઓ પણ સામેલ હોઈ શકે છે તેવી લોકોમાં ચર્ચાઓ ચાલી રહી છે. શું છે આ જમીન કૌભાંડનું સત્ય, જુઓ અહેવાલમાં.
ધાનેરા તાલુકાના સામરવાડા ગામે મુખ્ય હાઈવે હોવાથી જમીનના મોટા પ્રમાણમાં કૌભાંડ ચાલી રહ્યા છે અને તાજેતરમાં જ સામરવાડાની જમીનના ઠગાઈ બાબતે ધાનેરા પોલીસ મથકે પાંચ ઈસમો સામે ફરિયાદ નોંધાવા પામી છે અને જો પોલીસ તટસ્થ તપાસ કરે તો આ સામરવાડા ગામમાં અનેક કિસ્સાઓ બહાર આવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. એકાદ વર્ષ પહેલા સામરવાડા ગામની સીમમાં આવેલ બિનખેતી સર્વે નંબર બસો છવ્વીસ ઓબ્લિક બે, જેનું ક્ષેત્રફળ ચાર હજાર ત્રણસો ને એંસી ચોરસ ફૂટ છે, જે ભેમાજી મફાજી ખરડોનિયા નામે ગામના નમૂના નંબર બે બનાવી તેના ઉપર તલાટીના ખોટા સહી સિક્કા કરી આ જમીન ધાનેરાના નરેશભાઈ મફતલાલ સોનીના પત્ની ઇન્દુબેન સોનીને વિશ્વાસમાં લઈને આ પ્લોટ નંબર નવ, જેનું ક્ષેત્રફળ ચાર હજાર ત્રણસો એંસી ચોરસ ફૂટ ઇન્દુબેન નરેશભાઈ સોનીએ વેચાણમાં આપેલ અને બીજા પણ એક પ્લોટ તેની બાજુમાં પડેલ હતો, તે પ્લોટ નંબર નવ ઓબ્લિક એકનું ક્ષેત્રફળ બોતેર હજાર ચોરસ ફૂટ હતું. તે શામળજી કંથાજી ઠાકોર રહે ધનાવાડા, તાલુકો ડીસાના નામે કાગળો બતાવી તેમજ બાજુમાં એક મોટી જગ્યા રબારી મોહનભાઈ હરિભાઈ રહે ધનાવાડાની પ્લોટ નંબર બેનું ક્ષેત્રફળ ચાલીસ હજાર સાતસો ચોરસ ફૂટ પડેલ તે બતાવી ત્રણ પ્લોટો ભેગો સોદો કરી અને બે પ્લોટોના દસ્તાવેજ પણ કરાવેલ અને તે જમીન પેટે એકતાલીસ લાખ રૂપિયા લીધેલ. પરંતુ આ બાબતે તાલુકા પંચાયતમાં ખરાઈ કરતા આ નામની કોઈ જમીન ન હોવાનું જાણવા મળતા ઇન્દુબેન સોનીના પતિ નરેશભાઈ સોનીએ આ લોકો પાસે સતત ઉઘરાણી ચાલુ રાખેલ અને આ બાબતે ચારેક મહિના પહેલા ધાનેરા પોલીસે પણ આ બાબતે અરજી આપેલ, પરંતુ નીવડો ન આવતા અંતે ધાનેરા પોલીસ મથકમાં પાંચ ઈસમો સામે ફરિયાદ નોંધાવવામાં પામી છે. હવે વાત કરીએ કોની કોની સામે નોંધાઈ છે ફરિયાદ. મોહનભાઈ હરિભાઈ રબારી રહે ધનાવાડા, તાલુકો ડીસા. ભેમાભાઈ મફાભાઈ ખરડોસણિયા રહે ધનાવાડા, તાલુકો ડીસા. ઈશ્વરભાઈ તળસાભાઈ માજીરાણા રહે સામરવાડા, તાલુકો ધાનેરા. સામળભાઈ કંથાજી રામસેન રહે રમુણ, તાલુકો ડીસા. સુરેશ શામળાજી ચૌહાણ રહે રમુણ, તાલુકો ડીસા. લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ના મરે તે કહેવતનું સાર્થક થયું છે. એક તરફ જમીનના ભાવો વધતા લોકો સસ્તી જમીન ખરીદવા માટે દોડતા હોય છે અને તેવામાં આવા ખોટા દસ્તાવેજ બનાવી લોકોને પધરાવી દેનાર લોકોની પણ કમી નથી. જેથી આ સોની મહાજન સસ્તી જમીન લેવાના ધુતારાઓએ એકતાળીસ લાખમાં નવરાવી દીધા હતા. જેથી કુલદીપ મોઢું રાખીને રોવાનો દિવસો આવ્યા છે. અને એક જૂની કહેવત છે કે જ્યાં લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે, તે કહેવત પણ સામરવાડામાં સાર્થક થઈ છે. સામરવાડા ગ્રામ પંચાયતના પટ્ટાવાળ તરીકે ફરજ બજાવતા ઈશ્વર તળસાભાઈ માજીરાણાએ પંચાયતની ચાવી તેમની પાસે રહેતી હોવાથી આ દસ્તાવેજોમાં ખોટા સહી સિક્કા કર્યા હોવાનું પણ ફરિયાદમાં જણાવવામાં આવેલ છે અને આ પટ્ટાવાળા સામે પણ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. જો તપાસ કરવામાં આવે તો આ ફરિયાદની અંદર મોટા અધિકારીઓ પણ સામેલ હોઈ શકે છે. આ જમીન કૌભાંડની અંદર તટસ્થ તપાસ થાય તો અનેક નામો પણ ખુલી શકે છે તેવું લોકચર્ચાઓ ચાલી રહી છે.
એટલે આજથી દસ અગિયાર મહિના પહેલાં સામરવાડા જગ્યા પડી હતી, જે મારા ભાઈ મિત્ર હતો મોહનભાઈ હરિભાઈ રબારી આવતો આઠ દસ મહિના પહેલાં મારા ભાઈ તમારે પલોટ લેવા હોય તો ઈશ્વરભાઈ તરસાભાઈ ને મોહનભાઈ બી મારા પાસે આવ્યા, પલોટ તમારે જોતા હોય તો તમે બતાવી દઉં. બતાવો ભાઈ જોઈએ કીધું. બે ત્રણ મને પલોટ બતાવ્યા આ જગ્યાએ સોમરવાડા જે IT કરી ઓફિસ ત્રણ જગ્યામાં જોઈએ કીધું ભાઈ દેખ્યા. એટલે મને આકાણી નમૂના પર બે બતાવ્યા, તો ધનાવાડા મફાભાઈ ભેમાભાઈ અને સોમળાભાઈ કંથલાજી રમણવાળાના બે પલોટ બતાવ્યા મને. તો કીધું ભાઈ જોઈએ આવો ઘરે દેખીએ દુકાનો. બોનાખત કર્યા, પૈસા મેં આપ્યા, સબ રજિસ્ટર દસ્તાવેજ કર્યા. જ્યારે તો કીધું આકાણી આપણે જે કરવું પડે ને જે દસ્તાવેજમાં પેલી શું કહેવાય એની આકાણી નહીં, સબ નોમે ચડાવવા માટે દસ્તાવેજ તો થયા.
હા.
તલાટી પાસે નોમે કરાવવા ગયો, તલાટી કે આજની સાહેબ બહાર ગયા, ચાર મહિના કાઢી નાખ્યા. મેં કીધું હજી નોમે ચડ્યું નહીં, એન્ટ્રી એન્ટ્રી પડાવી કે નહીં મારા નામની? એન્ટ્રી પડાવવા ગયા ત્યારે કે આ તો કે નોમે બોલતા જ નથી અગાઉ કે. તો અમે નોમે બોલતા નથી, સબ રજિસ્ટર થયા કઈ રીતે માર્યા? ખોટા ખોટા સિક્કા, ખોટી આકાણી, ખોટી ચલણો, બધા ખોટું રજિસ્ટર થયું કઈ રીતે કીધું?
કુલ અ, કેટલા આરોપી છે અને અ, કઈ રીતનું કેટલા રૂપિયા તમે આપેલા?
ટોટલ રૂપિયા એકતાળીસ એકતાળીસ લાખ આપેલા.
એકતાલીસ એકતાલીસ લાખ રૂપિયા.
હા,
અ, કઈ રીતે આપ્યા હતા પૈસા? આ ધીમે ધીમે આપેલા હતા કે એક જ સાથે?
એટલે દસ લાખ આલ્યા અને પાછળથી એકત્રીસ લાખ આલેલા.
બરાબર.
હમ
એટલે તમારી સાથે અ, આ ફ્રો- શું ફ્રોડ થયું, ચીટિંગ થયું, શું થયું?
ચીટિંગ થયું, ચોખ્ખે ચોખ્ખું ચીટિંગ થયું. હું ડીએસપી ઓફિસમાં જઈને આવ્યો, પાલનપુર જઈને આવ્યો, એનો કોઈ આઠ દસ મહિના અરજી આપી, કોઈ નિકાલ જ નહીં થયો એનો કોઈ.
તમારા નામે હજુ કોઈ જમીન ચડી નથી? જમીન તમારી? બરાબર.
હમ હવે એફઆર સિવાય કોઈ છૂટકો જ નથી એમ.
એટલે બરાબર. કુલ કેટલા આરોપીઓ છે?
હમ ટોટલ ગણો ને એક તો ભાઈ માજી રોણા તળસાભાઈ, અરે ઈશ્વર તળસાભાઈ, પછી મોહનભાઈ હરિભાઈ ધનાવાડાના, મફાભાઈ ભેમાભાઈ એ ધનાવાડાના, અને ભાઈ એક રમૂણ સોમળાભાઈ કંતાળાજી અને એનો છોકરો સુરેશ.
બરાબર.
ટોટલ પાંચ જણા એ, પાંચ જણા.
ટોટલ પાંચ જણ. પછી તલાટી કે મ- આ તો ટીડીઓ,
તલાટી ટીડી મફતલાલ મેં ફોન કર્યો, નરેશભાઈ કે તમે ચિંતા ન કરતા અને તમારું હું સમાધાન કરી આપીશ અને કોઈની ફરિયાદી ના આપતા.
આ લોકોનું એફઆઈઆરમાં નામ ખરી? તલાટીનું કે ટી- તાલુકા વિકાસ?
તલાટીમાં ખોટા સિક્કા થયા એટલે બધું હશે જ ને બધા અંદર પેઢી થાય કઈ રીતે આ બધું?
આજે તમે શું કર્યું ધાનેરા પોલીસ સ્ટેશન?
આઠથી દસ મહિના પહેલાં અમે નોટિસ બી મોકલી,
ધાનેરા પોલીસ સ્ટેશન આવીને આજે શું કર્યું તમે?
એફઆઈઆર ફડાઈ.
એફઆઈઆર પડી.
હા, એના સિવાય છૂટકો જ નથી. સમાધાન કરવા મને મફતલાલ ટીડીએ ઘણું કીધું, નરેશભાઈ તમે સમાધાન કરી દો, ફરિયાદ ના આપતા તો ઠેર્યું કીધું. આઠ દસ મહિના કાઢ્યા અમે, હવે એના સિવાય કોઈ છૂટકો જ નથી. આ ન છૂટકે આવો પગલું લેવું પડે મારે. હા, એનો સચોટ એનો જવાબ તમે કરો. બધી
પોલીસને શું રજૂઆત કરી તમે?
પોલીસ રજૂઆત કર્યો, મારામાં ખાસ ચીટિંગ થયું આ બધું, અને મારા પછી આવા બીજા કુંભડો ઘણા નીકળશે.
કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ અલ્પેશ ઠાકોર આજે પાલનપુર આવ્યા હતા અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા પાલનપુર શહેરના સંગઠન દ્વારા કઠામણ દરવાજાથી અંબાજી પગપાળા સંઘનું આયોજન કરાયું હતું. આ સંઘના પ્રસ્થાન અલ્પેશ ઠાકોર દ્વારા કરવામાં આવ્યું હતું. બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે ઉનાળાના આકરા તાપ વચ્ચે ઠાકોર સેનાનો પગપાળા સંઘ પાલનપુરથી નીકળી અંબાજી માટે રવાના થયો હતો.
પાલનપુરમાંથી ઠાકોર સમાજના અમારા માઈ ભક્તો દ્વારા મા અંબાના દરબારમાં એના દર્શન માટે પગપાળા સંઘ જતો હોય છે, જેના ભાગરૂપે હું ઘણા ટાઈમથી અહીંયા આવું છું. આજે પણ આ રથને પ્રસ્થાન કરવા માટે આવ્યો છું. મા અંબાને પ્રાર્થના કરવા આવ્યો હતો કે આ ગુજરાતની સમૃદ્ધિ બરકરાર રાખે, ગુજરાતનો ભાઈચારો બરકરાર રાખે અને આ ગરીબ લોકોના વિકાસ થાય એના માટે મા અંબાને પ્રાર્થના કરવા આવ્યો છું.
હવે વાત કરીએ બનાસકાંઠાના ડીસાની, તો ડીસા શહેરમાં ચીલ ઝડપની ઘટના બની છે. વૃદ્ધના ગળામાંથી દોરાની ચીલ ઝડપ કરીને એક ઈસમ ફરાર થઈ ગયો હતો.
બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરની અંદર આજે વહેલી સવારે એક વૃદ્ધ પસાર થઈ રહ્યો હતો ત્યારે કોઈ અજાણ્યા શખ્સો આ વયોવૃદ્ધના ગળામાંથી સોનાના દોરાની ચેનની ચીલ ઝડપ કરીને નાસી ગયા હતા. ચીલ ઝડપની આ ઘટના બાદ વૃદ્ધને ગંભીર ઈજા પણ પહોંચી હતી અને વૃદ્ધ પોલીસ સ્ટેશન ફરિયાદ આપવા પહોંચ્યો ત્યારે પોલીસે તેની ફરિયાદ લીધી ન હતી અને અરજી લઈને આ વૃદ્ધને રવાના કરી દીધો હતો. અત્યારે આ વૃદ્ધની હાલત બહુ જ નાજુક છે અને તેનું ઓપરેશન કરાવવાની પણ ફરજ પડી છે.
ભાઈ, અમે ગયા હતા દવાખાને, દવાખાને ગયા હતા અને મારે ઘરથી બી બીમાર હતા, પગને લાગેલો હતો, મારે પગને લાગેલો તો અમે દવાખાને ગયા હતા. તો ભગવતી પાથી રિક્ષામાં ઉતર્યા અને મેં બે ચાલતા ચાલતા આવતા અમારે ઘર આગળ જ આવ્યા. ભાઈ મારે કેડે કેડે પીછો કર્યો, પીછો કર્યો તો અમે ધ્યાન નહીં, દરવાજા અંદર આવ્યા, અમારે ઘર પર આવ્યા અને ઝાપટ મારી, ઝાપટ મારીને ગળામાં દોરો ખેંચીને તોડી નાખ્યો અને ડોહાને ધક્કો મારી નાખ્યો. ધક્કો માર્યો એવો ડો પડી ગયા, કૂક્યા. એટલે મેં મેં બૂમ પાડી, મેં કહ્યું ચોર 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 ચોર. તો પેલો નાઈ ગયો, એને તો મોઢારે ધોળું કપડું બાંધવાને અને ચોકડી વાળું બુશર્ટ પહેરવાને તો કે લીટી વાળું કાળા કલરનો અને જ્યુસની પેન્ટ હતી. છોકરો બોડીદાર હતો. પછી
બેન, શેની ચોરી થઈ? એ ભાઈ શું લઈ ગયો તમારે?
એ લઈ ગયો અઢી તોલાની ચેન, અઢી તોલાની ચેન લઈ મુઠ્ઠીમાં વાળી નાઈ ગયો તો તોડાવીને ગળાને વાઢો પડ્યો.
કાકાને લાગ્યું છે ખરી?
હા, કાકાનો હાથ ફ્રેક્ચર થયો બરો, અત્યારે દવાખાને ભરતી હે, ઓપરેશન થાય હે.
પોલીસ ફરિયાદ કરી?
હા, પોલીસ ફરિયાદ કરી પણ કોઈ પોલીસ વાળો હજી આવ્યો નથી હે. પોલીસ વાળો નહીં આવ્યા, પોલીસ વાળા આવ્યા નહીં કોઈ તપાસ કરવા કા કોઈ જમવાની લેવા નહીં આવ્યા. અને કાકાને ભરતી હે.
આરટીઓની દાદાગીરી જોવા મળી હતી. આરટીઓ દ્વારા જે વાહન ચાલકો પસાર થઈ રહ્યા હતા તેમને બળજબરીપૂર્વક આ વાહનોને ચૂંટણીના અંદર બાંધવાને તેમને કહેવામાં આવી રહ્યું હતું.
લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે તમામ પક્ષના નેતાઓ ચૂંટણી જીતવા માટે રાત દિવસ મહેનત કરી રહ્યા છે, ત્યારે કેટલાક ઉચ્ચ કક્ષાના અધિકારીઓ આ નેતાઓની મહેનત ઉપર પાણી ફેરવતા જોવા મળી રહ્યા છે. ધાનેરાના સામરવાડા ગામ પાસે આજે એક આરટીઓ અધિકારી ગાડી લઈને ઊભા હતા અને જે વાહન ચાલકો ત્યાંથી પસાર થાય તેમને ડરાવી અને જણાવતા હતા કે તમારી ગાડી ચૂંટણીમાં બાંધવી પડશે અને જો કોઈ વાહન ચાલક ગાડી બાંધવાની ના પાડે તો તેને ગાડી ડિટેન કરી અને મેમો આપવાની બીક પણ બતાવતા હતા તેવું સ્થાનિક ડ્રાઈવરો જણાવી રહ્યા હતા. સમગ્ર બાબતે વાહન ચાલકો દ્વારા મીડિયાને જાણ કરાતા મીડિયાની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને ત્યાં જ્યાં જોયું તો એક અધિકારી ગાડી લઈને ખાખી વર્દીનો રોફ વાહન ચાલકો પર બતાવી રહ્યા હતા. તે ઉપરાંત કેમેરો જોઈને તેમની નેમ પ્લેટ પણ સંતાડી દીધી હતી, માટે તેમની ઓળખ છતી ન થાય અને સમગ્ર ઘટના કેમેરામાં કેદ કરાતા અધિકારીઓ ત્યાંથી ઊભી પૂંછડીએ ભાગી ગયા હતા. આમ તો આરટીઓ અધિકારી તેમની દાદાગીરીથી વાહનોમાં ચૂંટણીમાં બાંધી સરકારની આબરૂના ધજાગરા ઉડાવી રહ્યા છે, ત્યારે હવે જોવાનું એ રહેશે કે સરકારના અધિકારી સામે શું પગલાં ભરાય છે તે તો આવનારો સમય જ બતાવશે. પરંતુ જે લોકોને ચૂંટણીમાં વાહનો ના બાંધવા હોય તેમને બળજબરીપૂર્વક ચૂંટણીમાં વાહનો બાંધવામાં આવે છે તે કેટલું યોગ્ય કહી શકાય?
ફરી નજર કરીએ આજના મુખ્ય સમાચારો ઉપર.
બનાસકાંઠા જિલ્લામાં ફરી દેખાયું રીંછ. વાગણા રોડ તરફ રીંછ દેખાતા ફોરેસ્ટરની ટીમ સ્થળ પર. ભાજપના પરબત પટેલે નવ પોઈન્ટ સિત્તોતેર લાખ તો કોંગ્રેસના પરથીહ ભટોરે બે લાખ રૂપિયા કર્યા ખર્ચ. એક તરફ જિલ્લામાં ચૂંટણીનો માહોલ છે તો બીજી તરફ બનાસકાંઠામાં જિલ્લાના અનેક ગામોમાં પશુઓને ઘાસચારા માટે ફાફા છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નમસ્કાર.